માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા સર્વપિતૃ શ્રાદ્ધની અનેરી ઉજવણી કરવામાં આવી. માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે સર્વપિતૃ શ્રાદ્ધની અનેરી ઉજવણી કરવામાં આવી. 31 પરિવારો આશ્રમ મધ્યે શ્રાદ્ધની વિધિમાં જોડાયા હતા. નારાયણ સરોવરના પ્રખ્યાત મહારાજ અને સેડાતા મહાદેવ મંદિરના પૂજારી દીપક મહારાજે શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે શ્રાદ્ધની વિધિ કરાવી હતી. શ્રાદ્ધનો મહિમા કથા સ્વરૂપે સમજાવ્યો હતો. સર્વ પિતૃ શ્રાદ્ધ નિમિત્તે પિતૃઓને પાણી અર્પણ કરવામાં આવેલ. સમૂહ આરતી યોજાઈ હતી. ઉપસ્થિત પરિવારોએ 70 જેટલા આશ્રમના માનસિક દિવ્યાંગ ભાઈ બહેનોને સ્વહસ્તે ભોજન કરાવ્યું હતું. Story report by Karan Vaghela, Bhuj.
આજે ભાદરવા વદ અમાસ એટલે છેલ્લો શ્રાદ્ધ અને સર્વ પિતૃ શ્રાદ્ધ. માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે આ છેલ્લા શ્રાદ્ધની શાસ્ત્રોક્ત વિધિ સાથે ઉજવણી કરવામાં આવી. અમારા મહારાજ જેઓ નારાયણ સરોવરના છે અને સેડાતા મહાદેવ મંદિરના પૂજારી છે, એવા દીપક મહારાજે છેલ્લા શ્રાદ્ધની શાસ્ત્રોક્ત વિધિ સાથે, વિધિ વિધાન સાથે શ્રાદ્ધની સમજણ આપી, એની કથા કરી અને આ શ્રાદ્ધની અનેરી ઉજવણીનો મહત્ત્વ સમજાવ્યો. અને દરેક પરિવારો, જે અમારા આશ્રમે જેટલા પણ પરિવારો શ્રાદ્ધની વિધિમાં જોડાયા હતા, એ બધા એને શ્રાદ્ધનું મહત્ત્વ સમજાવવામાં આવ્યું અને પિતૃ તર્પણની વિધિ કરવામાં આવી. ઋષિઓને પાણી, પિતૃને પાણી, નદીઓને પાણી, આવી રીતે દરેક શાસ્ત્રોક્ત વિધિ કરવામાં આવી. અને ત્યાર પછી આરતી અને આરતી પછી અમારા આશ્રમે જેટલા પણ પરિવારો આવ્યા હતા એ બધાએ સ્વહસ્તે માનસિક દિવ્યાંગોને ભોજન કરાવ્યું. અત્યારે અમારા આશ્રમે લગભગ 70 જેટલા માનસિક દિવ્યાંગો છે. એ બધાએ દિવ્યાંગોને આ બધા પરિવારોએ સ્વહસ્તે ભોજન કરાવી અને શ્રાદ્ધની અનેરી ઉજવણી કરી. શ્રાદ્ધનો મહિમા અનેરો છે અને જ્યારે શ્રાદ્ધની શાસ્ત્રોક્ત વિધિ કરવામાં આવે ત્યારે અનેક પરિવારો ખુશખુશાલ થઈ જાય, કારણ કે પિતૃને પાણી દેવાનો પ્રસંગ છે એ અનેરો પ્રસંગ છે અને એનું મહત્ત્વ પણ જ્યારે કથાકાર અથવા જે મહારાજ વિધિ કરાવતા હોય એ સમજાવે ત્યારે આપણે શાસ્ત્રોમાં શું લખેલું છે એ આપણને સમજ શાસ્ત્રો પૂરી પાડે. અને સાથે સાથે આ બધાય પરિવારો જ્યારે સ્વહસ્તે પિતૃને પાણી અર્પણ કરે ત્યારે એની જે વિધિ થાય છે એ વિધિમાં આ બધા પરિવારોએ જોડાઈ અને શ્રાદ્ધનો મહિમા સમજ્યો અને સાથે સાથે પોતાના જે સ્વર્ગસ્થો છે, આત્મજનો છે, જે દેવગતિ પામ્યા છે અને જેનું શ્રાદ્ધ હતું એ નિમિત્તે જે આ શાસ્ત્રોક્ત વિધિ કરવામાં આવી એનાથી આ બધા પરિવારો ખુશ થયા, કારણ કે જ્યારે પોતાના હાથે આ તર્પણ વિધિ કરવામાં આવે ત્યારે અનેક પરિવારોને આ પ્રસંગ જોવા મળ્યો અને શાસ્ત્રોક્ત વિધિ માણવા મળી અને સાથે સાથે માનસિક દિવ્યાંગોને ભોજન કરવાનો પણ અનેરો મોકો મળ્યો. આવી રીતે આજનો શ્રાદ્ધનો છેલ્લો દિવસ માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા છેલ્લા 15 દિવસથી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે દરરોજ શ્રાદ્ધની અનેરી ઉજવણી કરવામાં આવે અને 15 15 દિવસ 15 શ્રાદ્ધની અહીં ઉજવણી થઈ. જુદા જુદા પરિવારોએ એનો લાભ લીધો અને પોતાના હસ્તે શાસ્ત્રોક્ત વિધિ કરી અને ખુશી અનુભવી.
Swaminarayan Enterprise, marketed by Florin Venture Private Limited. 78,000 સુધીની સરકાર માન્ય સબસિડીનો લાભ લેવા આજે જ મુલાકાત લો. વારી કંપનીની સાથે કામગીરીનો સતત 10 વર્ષનો અનુભવ અમારી કાર્યદક્ષતા દર્શાવે છે. અમારા માનવતા ગ્રાહકો માટે નવરાત્રિ દિવાળી નિમિત્તે ખાસ ઓફર. રૂફટોપ લગાવો અને મેળવો આરઓ ફિલ્ટર અથવા સોલાર પેનલ સાફ કરવાની ગન મફત. તો રાહ શેની જુઓ છો? આજે જ સોલાર રૂફટોપ લગાવો અને વીજ બિલ માટે મોટી રાહત મેળવો. સરનામું નોંધી લેજો: સે stage building, near Jaynagar bus stop, Jaynagar, Bhuj.